નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપણું સ્વાગત છે આપણી ચેનલમાં. જો તમે પણ TET 1 2ની તૈયારી કરી રહ્યા હો તો આ વિડીયો તમારા માટે છે. તો સૌથી પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર જરૂર કરી દેજો તમારા મિત્રો સાથે. અને આપણે આગળના વિડીયોમાં આપણે TET-1ને જે નવો સિલેબસ છે એ મુજબ આપણે ટોપિક ચલાવી રહ્યા છે, તો વિડીયોને સપોર્ટ જરૂર કરજો અને શેર જરૂર કરજો. આ વિડીયોમાં આપણે સંકલ્પનાઓ રજૂ કરવાની પદ્ધતિઓ અને પ્રવૃત્તિઓ જોવાના છે, એટલે કે method of presenting and concept and activities જોવાના છે. તો શિક્ષણ અને તાલીમ પ્રક્રિયામાં સંકલ્પનાઓને અસરકારક રીતે રજૂ કરવી, વિદ્યાર્થીઓને પ્રવૃત્તિ દ્વારા સક્રિય રીતે જોડવા એ કેન્દ્રીય બાબત છે. નીચે બંને વિષયો પર વિશેષ વિસ્તૃત સમજ પૂરી પાડવામાં આવે છે. તો એની પહેલાં તમને એક વાત કરી લઉં કે આપણે ખબર છે કે પહેલાં પરંપરાગત રીતે શું હતું કે શિક્ષક અંદર પ્રાથમિકતા વધારે ધરાવતા હતા, કે શિક્ષક જે પ્રમાણે કહેતા હતા એ પ્રમાણે જ બાળકો જે પણ શીખતા હતા, બરાબર? બાળકો નિષ્ક્રિય રીતે કામ કરતા હતા, બરાબર? અથવા એવું કહી શકીએ કે એક્ટિવ રીતે પણ જેવું શિક્ષક કહે એવું જ અનુકરણ કરતા હતા, બરાબર? એવું કહી શકીએ. પરંતુ અહીંયા જે હવે પછી શું થાય છે કે એની અંદર ફેરફાર કરવામાં આવે છે. હવે બાળ કેન્દ્રિત શિક્ષણની અંદર વાત કરેલી છે, બાળકોને પ્રવૃત્તિ દ્વારા શિક્ષણ આપવામાં આવે અને જે શિક્ષક છે એ માર્ગદર્શક અને ફેસિલિટેટર તરીકે પણ અહીંયા કાર્ય કરતો જોવા મળશે, બરાબર? હવે આપણે આગળ જઈએ છીએ. સંકલ્પનાને રજૂ કરવાની પદ્ધતિઓ એટલે કે મેથડ્સ ઓફ પ્રેઝન્ટિંગ કોન્સેપ્ટ્સ. સંકલ્પનાઓ રજૂ કરવાની પદ્ધતિઓ એ માર્ગો છે કે જેના દ્વારા શિક્ષક જ્ઞાન, માહિતી અને સિદ્ધાંતોને વિદ્યાર્થીઓ સુધી પહોંચાડે છે. યોગ્ય પસંદગી પ્રક્રિયાના વિષય વસ્તુના પ્રકાર, વિદ્યાર્થીઓની ઉંમર અને શીખવાના ઉદ્દેશ્યો પર આધારિત હોય છે, બરાબર? કે બાળકોને કઈ પદ્ધતિ છે, બાળક કેટલા વર્ષનું છે, બરાબર? બાળકના વર્ષ પ્રમાણે એના આધારે એનો કરિક્યુલમ અભ્યાસક્રમમાં તૈયાર કરવામાં આવે છે. એ મુજબ એને કેટલા સુધી એને જ્ઞાન આપવું એ પણ નક્કી કરેલું હોય છે કે આટલી સંખ્યા જ્ઞાન સુધી બાળકને આપવામાં આવે છે, બરાબર? અને કઈ કઈ ઉદ્દેશ્યો, કયા ઉદ્દેશ્યો રાખવા, બરાબર? એના લીધે બાળકોને કઈ રીતે શીખવવા અલગ અલગ પદ્ધતિઓ દ્વારા, બરાબર? એ પદ્ધતિઓનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. નેક્સ્ટ આપણે આગળ વાત કરીએ, એની અંદર વાત કરીએ તો પ્રેરક પદ્ધતિ એટલે કે ઇન્ડક્ટિવ મેથડ્સ. આ ઇન્ડક્ટિવ મેથડની અંદર શું વાત કરેલી છે? તો કે સંકલ્પના જોઈએ સૌપ્રથમ કે આ પદ્ધતિમાં વિદ્યાર્થીઓ ચોક્કસ ઉદાહરણો, અવલોકનો અથવા અનુભવોમાંથી શરૂ કરીને સામાન્ય નિયમો, સિદ્ધાંતો અથવા સંકલ્પનાઓ તરફ આગળ વધે છે. તો આ પ્રક્રિયા જે છે કઈ રીતે થશે? તો પ્રક્રિયા જે છે સૌપ્રથમ ઉદાહરણ જોશે, ઉદાહરણ પરથી અવલોકન, અવલોકન પરથી સરખામણી અને છેલ્લે સામાન્યકરણના નિયમ તરફ જશે. એટલે કે સિમ્પલ આપણે કહીએ તો ઉદાહરણ પરથી તે સામાન્યકરણ તરફ પ્રયાણ કરતો જોવા મળશે. એના લાભ શું છે? આ પદ્ધતિ, પ્રેરક પદ્ધતિના લાભ શું છે? તો આ પદ્ધતિ વિચારસરણી તર્ક અને શોધખોળને પ્રોત્સાહન આપે છે, બરાબર? એટલે રિસર્ચ માટે આ પદ્ધતિ આપણે સિમ્પલ કહી શકીએ કે ઉપયોગ કરી શકાય, જેનાથી જે શીખેલું જ્ઞાન છે એ લાંબા સમય સુધી ટકી રહેતું હોય છે. આ જે ઇન્ડક્ટિવ કે પ્રેરક પદ્ધતિ જે છે એ કેવી છે? લાંબા સમય સુધી આપણે જે જ્ઞાન છે એ યાદ રાખી શકીએ છીએ. ઉદાહરણ તરીકે જોઈએ કે વિવિધ ધાતુઓ છે, એમાં લોખંડ, તાંબુ, એલ્યુમિનિયમના ગુણધર્મોનું જે નિરીક્ષણ કરીને વીજળીના વહનના સામાન્ય નિયમ તરફ પહોંચવું, આ આપણે એક પ્રેરક પદ્ધતિ દ્વારા જ શક્ય બનતું જોવા મળે છે, બરાબર? નેક્સ્ટ, તમને શું કરે કે આ જે જેટલી પણ આપણે પદ્ધતિઓ છે એ પદ્ધતિઓમાંથી કોઈ એક ઉદાહરણ આપી દે અને તમને કહી દે કે આ કઈ પદ્ધતિ દ્વારા આપણે ઉપયોગ કરી શકીએ છીએ, બરાબર? તો તમને એ રીતે પ્રશ્ન એવી રીતે પૂછી શકે. અહીંયા તમને પૂછ્યું છે, બરાબર? કોન્સેપ્ટ તમને ખબર હોવો જોઈએ. કોન્સેપ્ટ તમને ખબર છે કે ઉદાહરણથી નિયમ તરફ જાય છે, તો એ કઈ પદ્ધતિ છે? પ્રેરક પદ્ધતિ આની અંદર જોવા મળે છે. ત્યાર પછી નિગમન પદ્ધતિ એટલે કે ડિડક્ટિવ મેથડ્સ, બરાબર? ડિડક્ટિવ મેથડ્સનો ઉપયોગ શું છે? સંકલ્પના જોઈએ તો આ પદ્ધતિમાં સામાન્ય નિયમો, સિદ્ધાંતો અથવા સૂત્રોની શરૂઆત કરીને ચોક્કસ ઉદાહરણો અથવા સમસ્યાઓના નિરાકરણ તરફ આગળ વધવામાં આવે છે. તો અહીંયા શું છે? ઉલટું થઈ જાય છે. પહેલાંમાં તો શું હતું કે પહેલાં ઉદાહરણથી લઈને નિયમ તરફ જાય છે, પરંતુ અહીંયા શું થાય છે કે નિયમ સિદ્ધાંત પહેલાં તૈયાર હોય, એના પરથી ઉદાહરણ કરે, પછી ચકાસણી કરે અને છેલ્લે નિષ્કર્ષ તરફ લઈ જાય છે, બરાબર? તો અહીંયા એના લાભ શું છે? તો જ્ઞાન આપવાની, અભ્યાસ પૂર્ણ કરવાની આ એક ઝડપી અને કાર્યક્ષમ પદ્ધતિ છે. ખાસ કરીને જ્યારે તમે ગણિત અને વિજ્ઞાનના સૂત્રો સમજાવતા હોય ત્યારે આ પદ્ધતિનો તમે ઉપયોગ કરી શકો છો. કઈ પદ્ધતિ? નિગમન પદ્ધતિ એટલે કે ડિડક્ટિવ મેથડ્સ તમે ઉપયોગ કરી શકો છો. ત્યાર પછી કઈ પદ્ધતિ ઉપયોગ કરી શકે? ચર્ચા પદ્ધતિ એટલે કે ડિસ્કશન મેથડ્સ, બરાબર? અલગ અલગ ક્લાસરૂમ છે, તમે ડિસ્કશન માટે કોઈ ટોપિક આપેલો છે તો તમે અલગ અલગ ગ્રુપ પાડીને પણ તમે ડિસ્કશન મેથડ્સ તમે ઉપયોગ કરી શકો છો. દાખલા તરીકે અહીંયા સંકલ્પનાની વાત કરેલી છે કે આ પદ્ધતિમાં શિક્ષક અને વિદ્યાર્થીઓ અથવા વિદ્યાર્થીઓ એકબીજા સાથે કોઈ ચોક્કસ વિષય પર વિચારોનું આદાન પ્રદાન કરે છે. એકબીજા સાથે શું કરે છે? તર્ક રજૂ કરે છે અને તારણો કાઢે છે. એના લાભ શું છે? તો આ પદ્ધતિમાં સહકાર, વિશ્લેષણાત્મક વિચારસરણી, મૌખિક અભિવ્યક્તિના કૌશલ્યો વિકસાવવામાં તે મદદ કરે છે. કોઈ પણ ટોપિક ઉપર તમે અહીંયા શું કરે છે, એક પ્રકારનું ગ્રુપ પણ તમે બનાવી શકો છો અથવા વિદ્યાર્થીઓને એવું કહી શકો છો કે આ તમને ટોપિક આપવામાં આવે છે, હવે તમે અંદરો અંદર ચર્ચા કરીને એના પર શું વિચારો છે તમારા એ પ્રગટ કરો, બરાબર? તો એ શું છે, એક ચર્ચા પદ્ધતિ આપણે ઉપયોગ કરી શકીએ છીએ બાળકોમાં તર્ક કરવાની અને એમાં વિશ્લેષણાત્મક વિચારસરણી કરવાની એની શક્તિમાં વિકાસ થશે, બરાબર? નેક્સ્ટ આગળ વાત કરીએ છીએ વ્યાખ્યાન અને નિદર્શન પદ્ધતિ એટલે કે લેક્ચર અથવા ડેમોન્સ્ટ્રેશન મેથડ્સ.
તો આ પદ્ધતિમાં શું થાય છે કે શિક્ષક બોલીને એટલે કે વ્યાખ્યા અને સંકલ્પના સમજાવે છે અને સાથે સાથે શું કરે છે, એના સંબંધિત જે વ્યાખ્યા સમજાવે છે એના સાથે સાથે જે પ્રયોગ પણ દર્શાવે છે, બરાબર, પ્રેક્ટિકલી દર્શાવે છે. તો એ તેનાથી સંબંધિત પ્રયોગ અથવા પ્રવૃત્તિ કરીને નિદર્શન જેને દ્રશ્યમાન બનાવે, શું કરે છે, પ્રેક્ટિકલી તમને દેખાડે છે કે આ પ્રયોગ આપણે કઈ રીતે કરી શકીએ છીએ. એનો લાભ શું થાય છે કે જટિલ સંકલ્પનાઓને સરળ બનાવવા અને અમૂર્ત વિચારોને નક્કર સ્વરૂપ આપવા માટે આ પદ્ધતિ જે છે એ ખૂબ જ અસરકારક હોય છે. ત્યાર પછી આવે છે પ્રોજેક્ટ મેથડ્સ. તો પ્રોજેક્ટ મેથડ્સ શું છે? તો આ પદ્ધતિમાં વિદ્યાર્થીઓ કોઈ વાસ્તવિક જીવનની સમસ્યા અથવા કાર્ય એટલે કે પ્રોજેક્ટ હાથ ધરે છે. કોઈ સમસ્યા છે એને ઉકેલવા માટે એક પ્રોજેક્ટ આપવામાં આવે છે બાળકોને. એ જો બાળક એ પ્રોજેક્ટ પર કાર્ય કરે છે તો એ વાસ્તવિક જીવનની સમસ્યા ઉપર કરતો હોય છે અને જેને પૂર્ણ કરવા માટે તેને વિવિધ સંકલ્પનાઓ અને કૌશલ્યનો ઉપયોગ કરતો હોય છે, બરાબર. એના લાભ શું છે? તો આ પદ્ધતિ કરીને શીખે, બરાબર, learning by doing, બરાબર. માત્ર ને માત્ર અહીંયા જે બાળક જે છે એ કરીને શીખે છે, બરાબર. અને વિદ્યાર્થીઓમાં શું થશે, એના લીધે જવાબદારી આવશે, બરાબર, એકબીજા સાથે સહકારની ભાવના પણ ખીલશે અને સ્વતંત્ર પોતાની જાતે જ સ્વતંત્ર વિચારી શકે એવી શક્તિનો વિકાસ અંદર થતો જોવા મળશે, બરાબર. હવે એના પછી આપણે એની પ્રવૃત્તિઓ વિશે એટલે કે એક્ટિવિટીઝ કઈ કઈ કરી શકે છે એના વિશે આપણે ચર્ચા કરીએ, બરાબર. તો પ્રવૃત્તિઓ એટલે શિક્ષણના ઉદ્દેશ્યોને પૂર્ણ કરવા માટે આયોજિત ક્રિયાઓ જે વિદ્યાર્થીઓને સક્રિય રીતે શીખવામાં પ્રક્રિયામાં સામેલ કરી શકે છે. એમાં સૌથી પહેલાં તો આપણે વાત કરીએ એમાં પ્રવૃત્તિઓનું મહત્ત્વ શું હોય છે કે ઇમ્પોર્ટન્સ ઓફ એક્ટિવિટીઝ. તો એમાં સક્રિય જોડાણ, બાળકો જે છે, વિદ્યાર્થી જે છે એ નિષ્ક્રિય શ્રોતા નહીં પરંતુ સક્રિય રીતે સહભાગી અહીંયા બનતો જોવા મળે છે. અનુભવજન્ય શિક્ષણ એટલે કે વિદ્યાર્થીઓને પ્રથમ હાથનો અનુભવ પૂરો પાડે છે, જેનાથી તેઓ સિદ્ધાંતોને વ્યવહારિક રીતે પણ સમજી શકતા હોય છે. ત્યાર પછી આવે છે જ્ઞાનાત્મક વિકાસ, એટલે કે જે સમસ્યા હોય છે એ સમસ્યાનું નિરાકરણ કરી શકે, વિવેચનાત્મક વિચારસરણી હોય છે, બાળક ક્રિએટિવ થિંકિંગ જે સર્જનાત્મકતાના કૌશલ્યોનો વિકાસ પણ બાળકમાં થતો જોવા મળે છે. સામાજિક કૌશલ્યો એટલે કે જૂથ પ્રવૃત્તિઓ દ્વારા બાળકોને જૂથ પ્રવૃત્તિઓ આપો તો એ સહકારની ભાવના, નેતૃત્વ અને સંચાર કૌશલ્યો પણ તેમાં વિકાસ પામે છે. શીખવાની રુચિ એટલે કે પ્રવૃત્તિઓ દ્વારા શિક્ષણને વધુ રસપ્રદ અને આપણે આનંદમય આપણે બનાવી શકીએ છીએ, બરાબર. ત્યાર પછી આવે છે એ પ્રવૃત્તિઓના મુખ્ય પ્રકાર શું છે, એટલે કે મેઇન ટાઈપ્સ ઓફ એક્ટિવિટીઝ કઈ છે. તો પહેલું તો આપણે છે પ્રયોગશાળા એટલે કે વૈજ્ઞાનિક પ્રવૃત્તિઓ, લેબ એટલે કે સાયન્ટિફિક એક્ટિવિટીઝ.
એની અંદર ઉદાહરણ કહીએ તો કે ધારો કે રસાયણશાસ્ત્રમાં તટસ્થીકરણનો પ્રયોગ કરવો, ભૌતિકશાસ્ત્રમાં સાદા લોલકની ગતિ માપવી, એ શું છે? એક પ્રેક્ટિકલી જે લેબમાં જ શક્ય બનતું જોવા મળે છે. બીજી જે પ્રવૃત્તિ છે એ રચનાત્મક અને કલા પ્રવૃત્તિઓ, જેમાં ક્રિએટિવ અને આર્ટિસ્ટિક એક્ટિવિટી થતી હોય. દાખલા તરીકે કોઈ આર્ટિસ્ટ છે, ડ્રોઈંગ કરે છે, બરાબર, કલાત્મક છે, એ કોઈક મોડેલ બનાવે છે, ચિત્રકામ કરે છે, બરાબર, માટીકામ કરે છે, સ્ક્રેપ બનાવે છે, રંગોળી બનાવે છે. તમે ઘણા પણ જોયા હશે કે જે અમુક વાર ભણવામાં થોડાક કચાશ હોય, પરંતુ એમની ડ્રોઈંગ સારું બનાવતા આવડતી હોય, તો એક પ્રકારના આર્ટિસ્ટ કલાત્મક પ્રવૃત્તિઓ પણ એની અંદર રચના, ક્રિએટિવ થિંકિંગ એની અંદર વધારે જોવા મળતી હોય છે. ભૂમિકા ભજવણી અને નાટ્યીકરણ એટલે કે રોલ પ્લેઇંગ અને ડ્રેમેટાઇઝેશન. ઉદાહરણ તરીકે ઇતિહાસના પાત્રોનું પાત્રલેખન, સામાજિક સમસ્યાઓ પર નાટક ભજવવું, બરાબર. અલગ અલગ નાટકો દ્વારા પણ આપણે આ કૌશલ્યોનો વિકાસ કરાવી શકીએ છીએ. એટલા માટે તમે જોતા હશો સ્કૂલની અંદર નાટકો જે અલગ અલગ પ્રવૃત્તિઓ પણ કરાવવામાં આવતી હોય છે, જેથી બાળકમાં સર્વાંગી વિકાસ થઈ શકે છે. ક્ષેત્રીય મુલાકાતો અને સર્વેક્ષણ, એમાં ફિલ્ડ ટ્રીપ્સ અને સર્વે કરવામાં આવે. ક્ષેત્રીય જે પણ પર્યાવરણની વાત કરીએ તો પર્યાવરણની કોઈ ક્ષેત્ર ફિલ્ડ વર્ક કરવામાં આવે છે અથવા ફિલ્ડની મુલાકાત લેવામાં આવે છે, જેને વિદ્યાર્થીઓને પ્રેક્ટિકલી જ્ઞાન વધારે મળી શકે છે, બરાબર. ઉદાહરણ તરીકે આપણે જોઈએ કે બેંક, પોસ્ટ ઓફિસ, ઐતિહાસિક સ્થળની મુલાકાત લઈ શકીએ, સ્થાનિક બજારનું સર્વેક્ષણ કરી શકીએ. જો એવો ટોપિક આવતો હોય તો એ આપણે એને બાળકને ત્યાં પ્રત્યક્ષ જઈને જો દેખાડીએ તો એને બાળકમાં વધારે જ્ઞાનનું નિર્માણ થતું હોય છે. ત્યાર પછી આવે છે ચર્ચા, વાદ વિવાદ અને ક્વિઝ, એટલે કે ડિસ્કશન તમે કરાવી શકો છો, કોઈ ટોપિક ઉપર તમે ડિબેટ કરાવી શકો છો, ક્વિઝ તમે રમાડી શકો છો. તો એના લીધે ઉદાહરણ વાત કરીએ તો વર્તમાન મુદ્દા ઉપર જૂથ ચર્ચા, આંતરવર્ગ સ્પર્ધા પણ તમે કરી શકો છો. તો આ આપણે પ્રવૃત્તિઓ વિશે વાત કરી. હવે આપણે આ બંને ઉપર આપણે બહુવિકલ્પી પ્રશ્નો જોવાના છે 50 જેટલા, બરાબર. તો સૌથી પહેલાં જે વિદ્યાર્થીઓ હજુ લાઇક ના કર્યું, લાઇક જલ્દી કરી દો અને કમેન્ટ કરી દો, બરાબર. હવે સંકલ્પનાઓને રજૂ કરવામાં આવતી પદ્ધતિઓ, એના 25 એમસીક્યુ જોઈએ. કઈ પદ્ધતિ ઉદાહરણોમાંથી નિયમ તરફ આગળ વધે છે? તો આપણે પ્રેરક પદ્ધતિ, બરાબર, ઇન્ડક્ટિવ મેથડ્સ, એ યાદ રાખવાનું ખાસ. પછી નિયમમાંથી ઉદાહરણ તરફ લઈ જાય એ કઈ પદ્ધતિ? તો નિગમન પદ્ધતિ, જેને આપણે Deductive Method તરીકે ઓળખીએ છીએ, બરાબર. નેક્સ્ટ આગળ જઈએ, કઈ પદ્ધતિમાં વિદ્યાર્થીઓ કરીને, એટલે કે learning by doing, કરીને શીખે છે? તો એ કઈ પદ્ધતિ છે? આપણે પ્રોજેક્ટ પદ્ધતિ, પ્રોજેક્ટ મેથડ્સ, બરાબર. પ્રોજેક્ટ પદ્ધતિના મુખ્ય તબક્કાઓનો ક્રમ શું છે? કે સૌથી પહેલાં પરિસ્થિતિનું નિર્માણ કરે, પછી પસંદગી કરે, આયોજન કરે, અમલ કરે અને મૂલ્યાંકન કરે અને ત્યારબાદ એની નોંધણી કરે છે. હવે નેક્સ્ટ જોઈએ પ્રશ્ન, કઈ પદ્ધતિમાં શિક્ષક સક્રિય અને વિદ્યાર્થીઓ નિષ્ક્રિય શ્રોતા તરીકે વધુ હોય છે? તો વ્યાખ્યાન પદ્ધતિની અંદર આવું જોવા મળે છે, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ગણિતના સૂત્રો અને નિયમો ઝડપથી સમજાવવા માટે કઈ પદ્ધતિ ઉપયોગમાં લઈ શકાય? તો આપણે આગળ પણ વાત કરી છે, નિગમન પદ્ધતિનો ઉપયોગ થાય છે, એટલે ડિડક્ટિવ મેથડ્સનો ઉપયોગ થાય છે. ચર્ચા પદ્ધતિનો મુખ્ય હેતુ શું વિકસાવવાનો છે? તો મૌખિક અભિવ્યક્તિ અને વિશ્લેષણાત્મક વિચારસરણી વિકસાવવાની વાત કરેલી છે ચર્ચા પદ્ધતિની અંદર. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, વ્યાખ્યાન નિદર્શન પદ્ધતિનો ઉપયોગ ક્યારે અસરકારક બને છે? જ્યારે સંકલ્પના જટિલ હોય અને તેને દ્રશ્યમાન કરવાની હોય ત્યારે વ્યાખ્યાન નિદર્શન પદ્ધતિનો ઉપયોગ કરવો એ અસરકારક બનતો જોવા મળે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, હ્યુરિસ્ટિક પદ્ધતિનો અર્થ શું થાય છે? હ્યુરિસ્ટિક પદ્ધતિ એટલે કે સ્વયં શોધ કરવી, આઈ ફાઇન્ડ આઉટ, પોતે જાતે જ સ્વયં શોધ કરે છે, બરાબર. પૃષ્ઠા પદ્ધતિ એટલે કે ઇન્ક્વાયરી મેથડ્સમાં મુખ્ય ભાર કોના પર મૂકવામાં આવે છે? ઇન્ક્વાયરી મેથડમાં વિદ્યાર્થીઓ દ્વારા પ્રશ્નો પૂછવા અને જવાબો શોધવા ઉપર વધારે ફોકસ કરવામાં આવે છે, મુખ્ય ભાર મૂકવામાં આવે છે. પ્રેરક પદ્ધતિનો ઉપયોગ કયા વિષયોને વધારે અનુકૂળ રહે છે? તો અહીંયા ઉપરોક્ત તમામ આપેલા છે કે ગણિત નિયમો સ્થાપિત કરવા માટે, વિજ્ઞાનના સિદ્ધાંતો તારવવા માટે, વ્યાકરણના જે નિયમો તારવવા માટે પ્રેરક પદ્ધતિનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ. પ્રેરક પદ્ધતિ એટલે કે કઈ પદ્ધતિ જોવા મળે છે? ઇન્ડક્ટિવ મેથડ્સ, બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, કઈ પદ્ધતિને બાળ કેન્દ્રીય પદ્ધતિ ગણવામાં આવે છે? તો પ્રોજેક્ટ પદ્ધતિ છે એ બાળ કેન્દ્રીય પદ્ધતિ તરીકે ઓળખવામાં આવે છે. સમસ્યા નિરાકરણ પદ્ધતિ એટલે કે પ્રોબ્લેમ સોલ્વિંગ મેથડ્સનું પ્રથમ પગલું શું છે? તો સૌથી પહેલાં તો તમારે સમસ્યાને સમજવી પડે અને વ્યાખ્યાયિત કરવી પડે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, નિગમન પદ્ધતિનો ગેરલાભ શું છે? તો એ યાદશક્તિને પ્રોત્સાહન આપે છે, સમજને નહીં. નિગમન પદ્ધતિમાં શું છે? નિગમન પદ્ધતિ એટલે ડિડક્ટિવ મેથડ, એને યાદશક્તિને પ્રોત્સાહન આપે છે, સમજને નહીં. જ્યારે શોધની વાત કરવામાં આવે, બાળક જાતે જ શોધ કરે, બરાબર, તો એ કઈ પદ્ધતિ? પ્રેરક પદ્ધતિ એટલે ઇન્ડક્ટિવ મેથડ્સ અહીંયા ઉપયોગ કરવામાં આવે. જ્યારે અહીંયા શું છે? માત્ર યાદશક્તિને પ્રોત્સાહન આપે તો નિગમન પદ્ધતિના ગેરલાભ જોવા મળે છે, બરાબર. તો સાથે સાથે બંને યાદ રાખવાનું, પ્રેરક અને નિગમન, બરાબર.
એમાંથી જ તમને પ્રશ્ન પૂછાશે. પ્રેરક અને નિગમન પદ્ધતિનો સમન્વય ક્યારે વધુ ઉપયોગી બને છે? જ્યારે તમને નિયમ તારવ્યા પછી તેની ચકાસણી કરવાની હોય ત્યારે પ્રેરક અને નિગમન પદ્ધતિનો સમન્વય કરવો એ વધારે ઉપયોગી બનશે. શિક્ષક જ્યારે એક જટિલ સામાજિક મુદ્દા પર પાવર પોઈન્ટ પ્રેઝન્ટેશન એટલે કે પીપીટી રજૂ કરવું એ કઈ પદ્ધતિનું યોગ્ય ઉદાહરણ છે? તો વ્યાખ્યાન સહાયિત પદ્ધતિ એટલે કે લેક્ચર એડેડ મેથડ્સ જોવા મળે છે. બરાબર. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. વિદ્યાર્થીઓની વ્યક્તિગત ગતિ એટલે કે પેસિંગ અને ક્ષમતા અનુસાર શીખવાની પદ્ધતિ કઈ છે? તો કાર્યક્રમિત શિક્ષણ એટલે કે પ્રોગ્રામ ઇન્સ્ટ્રક્શન. કઈ પદ્ધતિ સામાજિક વિજ્ઞાનના વર્ગોમાં ઐતિહાસિક ઘટનાઓ સમજાવવા માટે શ્રેષ્ઠ છે? તો ઐતિહાસિક ઘટનાઓ સમજાવવા માટે ભૂમિકા ભજવણી એટલે કે રોલ પ્લેઇંગ ખૂબ જ શ્રેષ્ઠ ગણવામાં આવે છે. સંકલ્પનાઓની તાર્કિક અને વ્યવસ્થિત રજૂઆત માટે કઈ પદ્ધતિ વધુ સારી છે? તો એ વ્યાખ્યાન પદ્ધતિ ખૂબ જ ઉપયોગમાં લઈ શકાય છે. નેક્સ્ટ ક્વેશ્ચન, પ્રોજેક્ટ પદ્ધતિના હિમાયતી કોણ છે? તો WH Kilpatrick. બરાબર, ઓપ્શન બી તમારો સાચો જવાબ આવશે. પદ્ધતિની પસંદગી માટે કયું પરિબળ સૌથી ઓછું મહત્વનું છે? શાળાના મકાનનો રંગ. બરાબર, સૌથી ઓછું કહી શકાય. નેક્સ્ટ ક્વેશ્ચન, કઈ પદ્ધતિનો ઉપયોગ મોડેલ અથવા ચાર્ટ દ્વારા જ્ઞાન પ્રદાન કરવા માટે કરી શકાય? તો નિદર્શન પદ્ધતિ દ્વારા. કઈ પદ્ધતિમાં વિદ્યાર્થીઓ સ્વતંત્ર રીતે શીખવા માટે વધુ પ્રેરિત થાય છે? તો પ્રોજેક્ટ પદ્ધતિ દ્વારા. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. વિજ્ઞાનમાં અવલોકન એટલે કે ઓબ્ઝર્વેશનને પ્રેરક પદ્ધતિના કયા તબક્કા પછી મૂકવામાં આવે છે? તો સામાન્યીકરણ પહેલાં. કઈ પદ્ધતિમાં વિદ્યાર્થીઓની ભૂલોની સુધારવાની તક તરત જ મળી રહે છે? તો ચર્ચા પદ્ધતિ. હવે આપણે પ્રવૃત્તિઓ આધારિત 25 MCQ જોઈએ. બરાબર, તો આટલા સુધી જે વિદ્યાર્થીઓએ વિડીયો જોઈ લીધો છે તો એ વિદ્યાર્થીઓ વિડીયોને લાઈક જરૂર કરી દે. પ્રવૃત્તિઓનું મુખ્ય શૈક્ષણિક મૂલ્ય શું છે? તો વિદ્યાર્થીઓને સક્રિય રીતે સહભાગી બનાવવું એ પ્રવૃત્તિઓનું મુખ્ય શૈક્ષણિક મૂલ્ય છે. કરીને શીખવુંનો સિદ્ધાંત કઈ શૈક્ષણિક પ્રવૃત્તિ સાથે સૌથી વધુ સંકળાયેલો છે? તો અહીંયા જે ઓપ્શન આપેલા છે એ પ્રમાણે જોઈએ તો પ્રયોગશાળાના પ્રયોગો. ભૂમિકા ભજવણી એટલે કે રોલ પ્લેઇંગ પ્રવૃત્તિનો મુખ્ય ફાયદો શું કરી શકાય? તો એ સંવેદનાત્મક સમજણ અને સહાનુભૂતિ વિકસાવવી. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. ક્ષેત્રીય મુલાકાત એટલે કે ફિલ્ડ ટ્રીપ કઈ પ્રકારની શીખવાની પ્રવૃત્તિનું ઉદાહરણ છે? એટલે કે વાસ્તવિક જીવનના અનુભવ આધારિત. બરાબર, કોઈ પણ ટોપિક તમારે ધારો કે આપેલો હોય અને જો તમે એને વાસ્તવિક એટલે પ્રત્યક્ષ અનુભવ પૂરો પાડો તો એ બાળકને વાસ્તવિક જીવન સાથે અનુભવ આધારિત કહી શકાય છે. ક્ષેત્રની એ ફિલ્ડની મુલાકાત લઈ શકાય છે, બરોબર? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. બ્લૂમ ટેક્સોનોમી અનુસાર પ્રોજેક્ટ બનાવવાની પ્રવૃત્તિ કયા સ્તરના જ્ઞાનાત્મક ઉદ્દેશને પૂર્ણ કરે છે? તો એ છે સંશ્લેષણ, સર્જન એટલે કે સિન્થેસિસ અથવા ક્રિએશન. બ્રેઇનસ્ટોર્મિંગ પ્રવૃત્તિનો હેતુ શું છે? બ્રેઇનસ્ટોર્મિંગ શક્ય તેટલા વધુ સર્જનાત્મક વિચારો ઉત્પન્ન કરવા. વિદ્યાર્થીઓમાં સહકાર અને નેતૃત્વના કૌશલ્યો વિકસાવવા માટે કઈ પ્રવૃત્તિ શ્રેષ્ઠ છે? તો જૂથ પ્રોજેક્ટ કાર્ય. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. પ્રવૃત્તિઓમાં મૂલ્યાંકન કરતી વખતે કઈ બાબતમાં ધ્યાન લેવી જોઈએ? તો અંતિમ ઉત્પાદન અને પ્રક્રિયા બંને ઉપર. ભૂગોળમાં નકશા દોરવાની પ્રવૃત્તિ એટલે કે મેપિંગ એક્ટિવિટી દ્વારા કયા કૌશલ્યનો વિકાસ થાય છે? તો અવકાશી વિચારસરણી એટલે કે સ્પેશિયલ થિંકિંગ. પ્રવૃત્તિ આધારિત એટલે કે એક્ટિવિટી બેઝ લર્નિંગનો ગેરલાભ શું હોઈ શકે? તો તે ધીમી ગતિએ ચાલી શકે અને અભ્યાસ પૂર્ણ કરવામાં સમય લાગી શકે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. ક્વિઝ એટલે કે પ્રવૃત્તિ કયા પ્રકારનું મૂલ્યાંકન પ્રદાન કરે છે? તો રચનાત્મક મૂલ્યાંકન એટલે કે ફોર્મેટિવ અસેસમેન્ટ. કલા સંકલિત શિક્ષણ એટલે કે આર્ટ ઇન્ટિગ્રેટેડ લર્નિંગમાં કલાનો ઉપયોગ શેના માટે થાય છે? તો એ અન્ય વિષયોની સંકલ્પનાઓ શીખવવા માટે માધ્યમ તરીકે. વિજ્ઞાનમાં મોડલ બનાવવું કઈ પ્રવૃત્તિનું ઉદાહરણ છે? તો એ વૈજ્ઞાનિક સંકલ્પનાઓને નક્કર સ્વરૂપ આપવાની પ્રવૃત્તિ. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. નીચેનામાંથી કઈ પ્રવૃત્તિ પ્રવૃત્તિ આધારિત વર્ગખંડની વિશેષતા નથી? તો જે જવાબ છે એ નિષ્ક્રિય શ્રવણ પ્રબળ હોય છે, તો એ પ્રવૃત્તિ આધારિત વર્ગખંડની વિશેષતા નથી. એક શિક્ષક વિદ્યાર્થીઓને વસ્તી વધારાની અસરો પર એક જાહેર જાગૃતિ અભિનિયમ એટલે કે પબ્લિક અવેરનેસ કેમ્પેઇન તૈયાર કરવાનું કહે છે. તો આ કઈ પદ્ધતિ છે? તો એક પ્રકારનું તમે પ્રોજેક્ટ આપો છો બાળકોને. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. પ્રવૃત્તિઓના સફળ આયોજન માટે સૌથી અગત્યનું પગલું કયું છે? તો પ્રવૃત્તિના ઉદ્દેશ્યોને સ્પષ્ટ રીતે વ્યાખ્યાયિત કરવા. જો કોઈ શિક્ષક ઈચ્છે કે વિદ્યાર્થીઓ સમાજના નિયમો સમજે તો તે કઈ પ્રવૃત્તિ શ્રેષ્ઠ ગણાય છે? સામાજિક પરિસ્થિતિઓનું નાટ્યકરણ કરવું, બરાબર? એક પ્રકારનું નાટક ભજવીએ તો એ સમાજના નિયમોને સમજી શકે છે, બરાબર? નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ. પ્રવૃત્તિ આધારિત શિક્ષણ એટલે કે ABL કોના પ્રોત્સાહન આપે છે? તો સ્વતંત્રતા અને આત્મનિર્ભરતા. પ્રવૃત્તિઓમાં સમય વ્યવસ્થાપન એટલે કે ટાઈમ મેનેજમેન્ટનું શું મહત્ત્વ હોય છે? તો શીખવાના ઉદ્દેશ્યો સમયસર પૂર્ણ થાય તે સુનિશ્ચિત કરવા માટે.
પૃષ્ઠ આધારિત પ્રવૃત્તિ એટલે કે ઇન્ક્વાયરી બેઝ એક્ટિવિટીનો મુખ્ય ઉદ્દેશ્ય શું હોય છે? તો વિદ્યાર્થીઓમાં પ્રશ્ન પૂછવાની અને તપાસ કરવાની વૃત્તિ વિકસે છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, વિજ્ઞાનમાં સિમ્યુલેશન પ્રવૃત્તિનો ઉપયોગ શા માટે થાય છે? તો જ્યારે વાસ્તવિક પ્રયોગો જોખમી અથવા ખૂબ ખર્ચાળ હોય ત્યારે સિમ્યુલેશન પ્રવૃત્તિનો ઉપયોગ થાય છે. કઈ પ્રવૃત્તિ સહપાઠીઓ દ્વારા શિક્ષણ એટલે કે પિયર લર્નિંગ્સને પ્રોત્સાહન મળે છે? તો જૂથ ચર્ચા. પ્રવૃત્તિઓમાં પૂર્વ જ્ઞાન એટલે કે પ્રાયર નોલેજનું શું મહત્વ હોય છે? તો નવી સંકલ્પનાઓને પૂર્વ જ્ઞાન સાથે જોડીને શીખવું સરળ બને છે. નેક્સ્ટ ક્વેશ્ચન જોઈએ, ભાષા શિક્ષણમાં વાર્તા કહેવાની એટલે કે સ્ટોરી ટેલિંગ પ્રવૃત્તિનો મુખ્ય ફાયદો શું જોવા મળે છે? તો એ શ્રવણ કૌશલ્ય, કલ્પના શક્તિ અને શબ્દ ભંડોળ વધે છે. એક શિક્ષક વિદ્યાર્થીઓને પર્યાવરણ બચાવવા માટે વિદ્યાર્થીઓની ઉકેલોની યાદી બનાવવાનું કહે છે. તો આ પ્રવૃત્તિ કયા કૌશલ્ય પર ધ્યાન આપે છે? તો એ સર્જનાત્મક વિચારસરણી અને સમસ્યાના નિરાકરણ. હવે જેટલા પણ વિદ્યાર્થીઓ આ વિડીયો આટલા સુધી જોયો છે, વિદ્યાર્થીઓ જરૂર લાઇક કરી દે અને શેર કરી દે તમારા મિત્રો સાથે, જે પણ વિદ્યાર્થીઓ TET 1 2ની તૈયારી કરી રહ્યા હોય. અને સબસ્ક્રાઈબ ના કરી હોય ચેનલને તો સબસ્ક્રાઈબ કરી લેજો અને પ્લેલિસ્ટમાં જઈને બધા જ વિડીયો ખાસ ચેક કરી લેવા, જોઈ લેવા, રિવિઝન કરી લેવા. જેટલું રિવિઝન અને પ્રેક્ટિસ તમે કરશો એટલા જ તમે વધારે સારા ગુણ મેળવી શકશો. તો ફરી મળીશું આવા જ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.